વલસાડના સાંસદ ધવલ પટેલે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava અને તેમની પાર્ટી પર આકરા પ્રહારો કર્યા. નવસારીમાં ચૈતર વસાવાની સભામાં ખાલી ખુરશીઓ જોઈને તેઓ બોખલાઈ ગયા હોવાનું કહીને ધવલ પટેલે તેમને ટોણો માર્યો અને કહ્યું કે પોતે 2.10 લાખથી વધુની લીડથી જીતીને સાંસદ બન્યા છે, ત્યારે chaitar vasava 80,000 મતોથી હાર્યા છે. ચૈતર વસાવાને ટુકડે ટુકડે ગેંગનો સભ્ય ગણાવ્યો અને આરોપ લગાવ્યો કે chaitar vasava આદિવાસી સમાજ અને યુવાનોને રાષ્ટ્રવાદ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીથી ગેરમાર્ગે દોરી રહ્યા છે. આ સાથે ધવલ પટેલે દાવો કર્યો કે ગુજરાતમાં પણ આમ આદમી પાર્ટીની સ્થિતિ દિલ્હી જેવી ખરાબ થવાની છે.
કાલથી જ ટુકડે ટુકડે ગેંગના ધારાસભ્ય chaitar vasava નવસારી અને વલસાડ જિલ્લાના પ્રવાસ પર અને નવસારી અને વલસાડમાં જે લોકોએ જાકારો આપ્યો, ખાસ કરીને કાલે નવસારીના દહેગામમાં ખુરશીઓ ખાલી રહી, એનાથી નાસીપાસ થઈને આ ટુકડે ટુકડે ગેંગના ધારાસભ્ય chaitar vasava મારી પર વ્યક્તિગત હુમલો કરી રહ્યા છે અને કહે છે સાંસદ ધવલ પટેલ તો કૃપાથી ઇલેક્શન જીત્યા છે, કૃપાથી સાંસદ બન્યા છે. ભાઈ, કૃપાથી સાંસદ નથી બન્યો, લોકોએ આશીર્વાદ આપ્યો એના થકી, અમારા મોદી સાહેબે જે કામ કર્યા એના થકી તમારા જે ખાસ મિત્ર છે, કોંગ્રેસના ધારાસભ્ય છે, એને 2,10,000 જેટલી જંગી માર્જિન સાથે હરાઈને હું સાંસદ બન્યો છે. એ જ રીતે તમે પણ ઘમંડમાં આટલું કૂદો છો, ભરૂચમાં અમારા મનસુખ દાદા વસાવાએ તમને પણ 80,000 મતે હરાવીને સાંસદ બન્યા છે. તમે બંને ધારાસભ્ય હાર્યા એના પછી આ રીતના કૃત્ય કરી રહ્યા છે, આદિવાસી સમાજને પૂરી રીતે ગેરમાર્ગે દોરે છે.